નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ તેર બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હાલ વાત કરું તો જીરાના ભાવમાં ફૂલ ફૂલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાધનપુર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, પાટણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર સાતસો અઠ્ઠાવનથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, થરા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર નવસો આઠથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, ઊંચા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા સુધી, હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર ત્રણસો આઠથી ચાર હજાર ચારસો ને બાવીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી, પાટણ ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી, જૂનાગઢ ચાર હજારથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર આઠસો ને પાંચસો રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, રાજકોટ ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.